તો અત્યારે આપણે છે ને ભેહુંને મોડી છોડી છે, કેમ કે આપણે ગયા હતા ટ્રેક્ટરને પહોંચાડવા અડધે, કેમ અહીંયા જે વાડીમાં કામ હતું ને જેસીબી આવી ગઈ હતી આજે. તો પછી ખાતર ભર્યું ને તાત્કાલિક ખાલી ટ્રેક્ટર જવા દીધી. ભરવાનું હતું પણ મજૂર હતા નહીં ને જેસીબી મળી નહીં, એના કારણે પછી જવા દીધી એમને ખાલી. બીજું શું થાય? સવારમાં વહેલા ઉઠીને અડધે પહોંચાડી ટ્રેક્ટર, ખંભાળિયા વટાડી દીધી. અહીંયાથી પછી સામે લેવા આવી ગયો ભાઈ. તો એમાં થઈ ગયું આજે મોડું. અને આ કાંટા એવા પડ્યા છે રસ્તામાં, બધે નડે, આ નડે એવા ક્યાંય ના નહીં. પછી અત્યારે નડશે વાંધો નથી, પણ ચોમાસામાં નડશે ને એ બધા તકલીફ વધારે છે. કેમ કે ચોમાસામાં કાંટો લાગે એટલે સીધો પાક પકડી લે. 3થી 4 દિવસનો આરામ કરવાનો, કેમ કે પગ ખોડી જ ના શકો. અને આમાં તો ગારો થઈ પડે એટલે બીજી રીતનું. હજી ગયા વર્ષના હજી પગ ગયા નથી એવો ગારો થાય. અને બીજો રસ્તો છે નહીં પાછો. કાંટા હલકી જાય તો ઉપરનો રસ્તો થઈ જાય તો વાંધો ન મળે, આપણે નીકળી શકીએ, ભેહું નીકળી શકે અહીંયા. તો અત્યારે આપણે છે ને ભેહુંને મોડી છોડી છે, કેમ કે આપણે ગયા હતા ટ્રેક્ટરને પહોંચાડવા અડધે, કેમ અહીંયા જે વાડીમાં કામ હતું ને જેસીબી આવી ગઈ હતી આજે. તો પછી ખાતર ભર્યું ને તાત્કાલિક ખાલી ટ્રેક્ટર જવા દીધી. ભરવાનું હતું પણ મજૂર હતા નહીં ને જેસીબી મળી નહીં, એના કારણે પછી જવા દીધી એમને ખાલી. બીજું શું થાય? સવારમાં વહેલા ઉઠીને અડધે પહોંચાડી ટ્રેક્ટર, ખંભાળિયા વટાડી દીધી. અહીંયાથી પછી સામે લેવા આવી ગયો ભાઈ. તો એમાં થઈ ગયું આજે મોડું. અને આ કાંટા એવા પડ્યા છે રસ્તામાં, બધે નડે, આ નડે એવા ક્યાંય ના નહીં. પછી અત્યારે નડશે વાંધો નથી, પણ ચોમાસામાં નડશે ને એ બધા તકલીફ વધારે છે. કેમ કે ચોમાસામાં કાંટો લાગે એટલે સીધો પાક પકડી લે. 3થી 4 દિવસનો આરામ કરવાનો, કેમ કે પગ ખોડી જ ના શકો. અને આમાં તો ગારો થઈ પડે એટલે બીજી રીતનું. હજી ગયા વર્ષના હજી પગ ગયા નથી એવો ગારો થાય. અને બીજો રસ્તો છે નહીં પાછો. કાંટા હલકી જાય તો ઉપરનો રસ્તો થઈ જાય તો વાંધો ન મળે, આપણે નીકળી શકીએ, ભેહું નીકળી શકે. અહીંયા તો શું છે કે પાણી ભરાઈ જાય ને પાછો ખાડો. જો ભેહું આપણે ને ફૂલીએ પહોંચાડી દીધી છે. એટલે પાડી આજ પગ દીધો હરખેથી, પગ એવો દુખે છે કેમ કે પગ ઉપર પગ દઈ દીધો આજે.
એની ધ્યાન જ હતી નહીં. આપણે સાઈડમાં ઊભા હતા, અહીંયા માથે જ ને પગ દેવા આવીએ. હવે સીધી ભાગશે બધી, ચક્કર મારી આવે ઘડીક વાર. અત્યારે ભાગશે પેડિયા હાટું વધારે. તો આપણે છે ને ભેહું સામે રખડે છે. આ બાજુ જો કાંટા બધા કાપીને નાખી દીધા. અહીંયા હનુમાન બાપા રાખેલા છે કોકને, ઘણા વર્ષ પહેલાંના છે. પથ્થરનું બનાવીને એમાં ખાલી તેલ ચડાવવા આવતા, પણ હવે કોઈ નથી આવતું. 4-5 દંગડા ફિટ કરીને એનું બનાવેલું હતું. જો કે હવે કોઈ આવ્યું નથી અહીં તેલ ચડાવવા. બધાને રક્ષા કરે હનુમાન દાદા, કેમ કે જંગલ વચ્ચે છે. આ બાજુ નદી આવી ગઈ, આ બાજુ તો ધૂળ કાઢી ગયા, નકર આ તો આખું પટ હતું. તો અત્યારે આપણે ભેહું બધી નાખી લીધી છે, હવે ચક્કર મારી એવી. અત્યારે બધા ચાલવા માંડ્યા છે આમ પાછળથી. અડધા તો હજી પાણીમાં નીકળીને આવ્યા છે પાડો ને, કેમ કે સવાર ભૂકો હરખો ચરી લીધો ને ઘરેથી, એટલે હવે અત્યારે ચરવું નથી એક એને. એટલે હવે બધાને જવા દેવી ઘરે. હાલો આગળ હાલો. આ પટ્ટો પકડી લીધો બધી જો. બધી જો ધીરે ધીરે આવે. આપણે છેલ્લે બીજા નંબરની પાડી છે ને, સવારે પગ દીધો એવો દુખે અત્યારે. આપણે આવી રીતે રસ્તામાં સાઈડમાં ઊભા થાય ને હાઈલી આવીને માથે દઈને ધરાતી પાછળનો પગ દીધો, એટલે બીજી રીતનું દુખે. જા પાડી જાય કેવી રીતે હાલતી ખબર જ ના પડે. આગલો ના દીધો ને પાછલો દીધો પગ. આપણે તો આરામથી ઊભા હતા, મસ્ત વીડિયો બનાવતા બનાવતા ધીરે ધીરે જતા હતા. કઈ બાજુથી આવી ને તાત દઈ દીધો પગ. હા, અત્યારે ને લોહીની અંગૂઠો ને ખૂચે એમ નથી, હા અડાય એમ, કેમ કે એમાં પગ દીધો ને લોહી મરી ગયા છે નખ અંદર. એટલે બે દી થાય ને બે દી પછી આખો નખ કાળો થઈ જાય. એટલે એ નખ જેમ કપાતો જાય ને એવી રીતે પછી ધીરે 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 નીકળી જાય બધું. લોહી મરી જાય એટલે પછી દુખે બહુ. પહેલાં એટલો નહોતો દુખતો, હવે વધારે દુખે છે. તો આપણી એક આ ખડેલી ગાભણ નીકળી ને એક આ બાજુમાં હાલી જાય છે, બંને ગાભણ છે. અને ત્રીજી એક આપણી છે જાફરી. ત્રણ તો ફાઇનલ છે ગાભણ છે એ. એમાંથી એક ભીખો રહી ગઈ છે ને એક ટીનુની તો લગભગ ગાભણ છે હોય તો હોય એવું લાગે છે.
દેખો હાલા, આ બધાથી મોટી છે પણ એ રહી ગઈ. એની ખોરાક તો ઘણી કરી હતી, ડબલ ખોરાક કરી. આની બધાની જેટલી ખોરાક ના કરી, એની વધારે કરી. અને ટીનો આપણી આગળ નીકળી ગઈ છે. તો લગભગ 90% કહે ને તો આપણે ગાભણ હોય તો હોય, હવે એવું લાગે છે. એક તો જોજે આફર્યું આપણું એ તો સાથે ગપ થઈ ગયું છે, આવો દેખાડે ખબર પડી જાય. આ ટીનું હજી કાંઈ ફાઇનલ ના કહેવાય, હજી મહિના દોઢ મહિના પછી આરામથી ખબર પડી જાય. ગાભણ હશે તો આ ઉતરશે, ના હશે તો પાછી આવશે. અત્યારે જોતા એવું લાગે છે કે ગાભણ છે. ટીનુ હાલે, મારી ફેવરેટ ને ચાગલી છે. પેલા આની માસી હતી પણ એ મરી ગયા આ વખતે. શું રોગ આવ્યો હોય તો કંઈ ખબર ના પડી એની. હવે આપણી બહુ ચાગલી આ એક ને બીજું છે આપણી નાગલ. નાગલ તો છે ઓછી છે પણ લાંબી વધારે છે, કેમ કે પહેલાંથી ચાગલી રાખી છે આપણે એને. આ બધું કામ ભાઈ કોમેન્ટ કરે છે કે ભાઈ ભેહુંનું બધું કામ તમારે એકને કરવું પડે, તો ભાઈ બધું કામ મારે એકને જ હોય. દોવાનું ના હોય વધારે, તો દોવાનું તો મારે ગાયું ખાલી હોય બે, એકાદ બે ભેહું દોરાવાની હોય ભેગી. બીજું બધું કામ તો ઘરે કરે જ. પણ ભેહું ચારવા જવાનું, ડૂચો ભરવા જવાનું, એ બધામાં આપણે એક જ હોય. અને ડેરીમાં તો વધારે આપણે ના હોય, ક્લીન કરવાનું હોય ને છેલ્લે ત્યારે આપણે હોય, દૂધ દેવા ગયા હોય ને એટલે પછી આપણે ક્લીન કરવું પડે. એ ભેહું બાંધીને વહેલા નવરા થઈ જાય, એટલે મશીન ક્લીન કરવાનું હોય, બીજું કાંઈ ભરવાનું ના હોય. કેમ કે આપણે એમાં ટપો જ ના પડે ડેરીનું જરાય, એ ડેરીવાળો સંભાળે, આપણે ખાલી ભેહુંને સંભાળવાની, ચારવાની, લઈ જવાની ગમે ત્યાં, એ બધું આપણે એકને કરવાનું, બીજું કામ કાંઈ નહીં. એ ના ખાય, છાણ છે, ના ખાય, ના ખાય. તો જો આપણે બેહું છે ને દી હાથમાં આરામથી હવે ચરે છે. અડધી તો હું બેસી ગઈ, અડધી અહીંયા ચરે છે નાગરાજની. જો ભાગી ગયો તો વળી પકડીને લઈ આવ્યા. બીજીને તો બાંધી આવ્યો બધીને, આ એકને બાંધ્યો તો પછી માયરા બાઈજે રાખે પાડા સામું, મોટા આમાં બાજે ને એટલે પછી હિંગડા હાલવી લે. બાકી ચારાને વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો, ને કોઈ પણ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. જે હશે એ તમને સાચું જ કહેવામાં આવશે, અહીંયા ખોટું કહેતા નથી આપણે. છે એ બધું અમે વિડીયોમાં આવી જ જાય છે.